ગોધરા તાલુકો માંડવી કચ્છના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને નવી એમ્બ્યુલન્સ ગાડી જીલ્લા પંચાયત કચેરી ભુજ કચ્છ દ્વારા 15મું નાણાપંચની ગ્રાન્ટમાંથી આપવામાં આવી હતી, જેનો આજરોજ સરપંચ શ્રી ગોધરા વર્ષાબેન કન્નડના વરદ હસ્તે લોકાર્પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે PHCનો તમામ સ્ટાફ તથા ગ્રામ પંચાયત ગોધરાના ઉપસરપંચ મોહનભાઈ ગોર, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન લખમશીભાઈ, અગ્રણી આદમ શઠિયા તથા ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સરપંચ શ્રી વર્ષાબેને ધારાસભ્ય સાહેબ અનિરુદ્ધભાઈ દવે તથા સરકારશ્રી અને જિલ્લા પંચાયત કચ્છનો આભાર માન્યો હતો.
સર, તમારું નામ અને તમારો પરિચય?
હું ગોધરા ગામનો મેડિકલ ઓફિસર રાઠોડ અભિષેક અત્યારે અહીંયા નિમણૂક થયો છું અને અમારા ગામના પીએચસીમાં એક નવી એમ્બ્યુલન્સ આવેલી છે, જે ખાલી સ્ટાફ પૂરતી જ ઉપયોગ માટે છે, સ્ટાફના બધા કામ માટે, રસીકરણ અને એ બધા માટે. અને આ ગામમાંથી જો કાંઈ એવી ઇમરજન્સી મને લાગશે તો આપણે અહીંથી એ એમ્બ્યુલન્સ બીજા માટે યુઝ કરશું, પણ અત્યારે આ સ્ટાફ માટે જ કામમાં લેવા માટે આપણને ફાળવવામાં આવી છે, તો એ વસ્તુ છે.
બેન, તમારું નામ અને તમારો પરિચય આપજો.
હું વર્ષાબેન કન્નડ, સરપંચ ગોધરા. આજ રોજ આસો સુદ દુર્ગાષ્ટમીના શુભ દિને આપણા ગામ ગોધરાને એક નવી અને સુંદર સેવા મળી. આજે નવી એમ્બ્યુલન્સનું આપણે લોકાર્પણ કર્યું પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને. અમારી ઘણા સમયથી ધારાસભ્યશ્રીને અને વહીવટી તંત્રને માંગણી હતી કે સાહેબ, અમને અમારું ગામ 6000ની વસ્તી ધરાવતું ખૂબ મોટું ગામ છે અને આ ગામને નવી એમ્બ્યુલન્સની જરૂરિયાત છે, કારણ કે ઘણી વખત શિયાળો હોય, ચોમાસું હોય, એવી પરિસ્થિતિમાં જ્યારે વાડી વિસ્તારના ગરીબ લોકો, ખેત મજૂરો હોસ્પિટલ સુધી ન પહોંચી શકતા હોય કે ગંભીર સમસ્યા હોય કે ડિલિવરીનો પ્રસંગ હોય, ત્યારે અમારી પાસે જે જૂની એમ્બ્યુલન્સ હતી, જેને લગભગ 20થી 22 વર્ષ થઈ ગયા હતા, એ એમ્બ્યુલન્સ ઘણી વખત અધવચ્ચે જ ખરાબ થઈ જતી અને પેશન્ટને પણ બહુ તકલીફ થતી. ત્યારબાદ અમે જિલ્લા આરોગ્ય કેન્દ્ર ખાતે અને ખાસ કરીને અમારા ધારાસભ્યશ્રીને જે રજૂઆત કરી કે સાહેબ, અમને હવે તાત્કાલિક ધોરણે નવી એમ્બ્યુલન્સ આપવામાં આવે, જે ટૂંક સમયમાં જ ધારાસભ્યશ્રીના અને વહીવટી તંત્રના સક્રિય પ્રયાસોથી આજે અમારા ગોધરા ગામને નવી એમ્બ્યુલન્સ મળી, જે બદલ હું ધારાસભ્યશ્રીનો અને વહીવટી તંત્રનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ગામ લોકોને અને ખાસ કરીને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સમસ્ત સ્ટાફને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે અને સાથે અમારા ડ્રાઈવરને પણ એક ભલામણ કરું છું કે ગમે ત્યારે ગમે તે ઇમરજન્સી હોય, તાત્કાલિક આપણે એનો સદુપયોગ કરીએ. ગંભીર વ્યક્તિને કે પેશન્ટને આપણે તાત્કાલિક હોસ્પિટલે પહોંચાડીને એમનું જીવન બચાવીએ. એ રીતે આપણા સૌના પ્રયાસો રહેવા જોઈએ. Thank you, ધન્યવાદ.